જય માતાજી, કેમ છો બધા? અત્યારે ભાઈ બીજના અમે હોટલમાં જમવા આવ્યા છીએ અને આપને આ ભાઈ બીજના વિડીયાની સાથે સાથે અમે Haridwar જવા નીકળ્યા છીએ તે પણ વિડીયો આપને એમાં હું શેર કરું છું. તો ચાલો બધા Haridwar અને જય ગંગે મૈયા.
એવું કરે છે.
અરે મારા.
ક્યાં આવી છે? હવે આમ ફેરવી નાખીએ.
પાડી દઈ કે હું પાડી દઉં.
હાલો જમવા.
જો અમારે લાલો બેઠો છે અને અમારે જવું છે. માનુભાઈ આવ્યો હતો કા? હા, હવે આવતો નથી.
માનુભાઈ છે, આવ્યા હતા આજે સવારથી. અહીંયા આપણે ઉતારીએ. માનુભાઈ સવારથી આવ્યા હતા. શું કર્યું આજે સવારથી તમે માનુભાઈ?
ગેમ.
હું રમ્યા?
ગેમ રમી.
કઈ કઈ ગેમ રમ્યો?
સ્પાઈડરમેન, પછી આપણે બ્લેક મિથ વુકોંગ, એસ્ટ્રો બોટ્સ.
પછી મજા આવી ગઈ?
હમ.
અને હવે આપણે જમી લેવું છે ને?
હમ, જમી લેવું છે. હાલો.
જો અમે ને માનુ ને હવે બધાય જઈએ છીએ માનુને ઘરે, માનુને મૂકવા. આમ લાલોય આવે છે, હોય ને લાલો? માનુને મૂકવા જવું ને? હા. હલો માનુભાઈ, ટાટા.
ટાટા.
જો અત્યારે 12 વાગ્યા છે અને ટ્રેન નીકળી છે અને ફાટક બંધ છે. તો આજે લાભ પાંચમ છે, તો આપણે દીવા પેટાવી દીધા છે. અને આજે જો આ મેગી બનાવી હતી, 4 મેગી બનાવી હોય, બે ભાઈ ખાઈ લે. જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય. કેમ છો બધા? તો આજે અમે ગંગે મૈયા પાસે Haridwar જઈએ છીએ. તો બધાને જય ગંગે મૈયા અને આપને પણ હું ગંગે મૈયાના દર્શન કરાવીશ. જય માતાજી, કેમ છો બધા? જો આજે અમે ટ્રેનમાં જઈએ છીએ. આગળ આગળ તમે જોતા જજો કે અમે ક્યાં ક્યાં જઈએ. થેલા ને બધું કમ્પ્લીટ ભરાઈ ગયું છે. 3 થેલા છે અને એક નાસ્તાનો થેલો છે બસ. અને હજી અમારી ટ્રેનને વાર છે. ભગવાન ભલું કરજો. ગેટ આવે ને પછી એ અમરને નહીં નડે ને? અહીંથી લઈ લેવાનું છે.
અહીંથી જ લઈ લેજે.
ઇન્ડિકેટ તો આપી.
જય શ્રી કૃષ્ણ.
જય Haridwar. હાલો, તારો એક ડૂબકી મારી. ચાલો, જય Haridwar. લઈ જા, લઈ જા.
જય ગંગે મૈયા. મજામાં ને?
प्लेटफॉर्म क्रमांक 1 पर आई हुई गाड़ी वेरावल से चलकर गांधीग्राम की ओर जाने वाली वेरावल गांधीग्राम परिक्रमा स्पेशल ट्रेन उठावल वेरावल गांधीग्राम परिक्रमा स्पेशल ट्रेन बनती रहશે। धन्यवाद।
જો અમારી ટ્રેન ઉપડી ગઈ છે. Haridwar ટ્રેનમાં બેસી ગયા પછી અમે થેપલા ને એવું ખાધું, પછી જમવાનું મંગાવ્યું અને વચ્ચે વચ્ચે રસ્તામાં જે કંઈ વેચવા અંદર આવે જામફળ ને એ બધું ખાય અને બેઠા છીએ અને આરામ કરીએ છીએ. બસ, તમે પણ બધા ચાલો Haridwar અને જય ગંગે મૈયા. હજી રાજસ્થાન. અજમેર જાય છે.